નમસ્કાર મિત્રો, ચોમાસામાં પેટની ઘણી બધી સમસ્યાઓ સતાવતી હોય છે, જેવી કે જમ્યા બાદ પેટ ભારે લાગવું, ખાટા ઓડકાર આવવા, પેટમાં વારંવાર ગેસ થઈ જવો, પાચન શક્તિ નબળી પડી જવી, કબજિયાત, એસિડિટી અને તે સિવાય પણ પેટની ઘણી બધી સમસ્યાઓ એ પણ ખાસ કરીને આ ચોમાસાની સિઝનની અંદર મિત્રો સતાવતી હોય છે. તો એનાથી બચવા માટે આપણે શું કરવું? તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ અને એકદમ ઇફેક્ટિવ એક એવું ડ્રિંક તમારે સાહેબ બનાવવાનું છે અને જમવાનો જે પણ સમય હોય, જે શેડ્યુલ હોય, એના અડધો કલાક બાદ આ ડ્રિંકનું તમારે સેવન કરવાનું છે. તેના સાથે મિત્રો બે થી ત્રણ જે બોનસ ટીપ છે એને પણ હું તમારા સાથે શેર કરીશ, એને પણ તમે અચૂકથી ફોલો કરજો, જેથી કરીને તમારી પાચન શક્તિ મજબૂત થઈ જશે. જો તમારી પાચન શક્તિ એટલે કે તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ એકદમ સ્ટ્રોંગ હશે તો પેટની સમસ્યાઓ તમારાથી સાહેબ દસ ફૂટ દૂર રહેશે. તો હવે એ જોઈ લઈએ આપણે કે ડ્રિંક બનાવવા માટે કઈ કઈ વસ્તુ જોઈશે. નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે એક ગ્લાસ પીવાનું પાણી. જ્યાં મિત્રો એક તપેલી તમારે લઈ લેવાની છે અને ગેસનો ગેસ સ્ટવ છે એ તમારે એકદમ ઓન કરીને એકદમ ધીમા તાપ પર તમારે રાખવાનો છે અને જે તપેલી લીધી છે તેની અંદર એક ગ્લાસ જે પીવાનું પાણી છે એ તમારે એડ કરી દેવાનું. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે અડધી ચમચી આખું જીરું. જ્યાં મિત્રો જીરું પાવડર તમારે લેવાનો નથી, આખું જીરું અડધી ચમચી પાણીની અંદર તમારે એડ કરી દેવાની છે અને અડધી ચમચી જે આખો અજમો છે એ તમારે પાણીની અંદર તમારે એડ કરી દેવાનો છે. આ બંને વસ્તુ એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી એકદમ ધીમા તાપ પર, એકદમ ધીમી ફ્લેમ પર તમારે ગરમ થવા દેવાનું છે. જેવો અડધો ગ્લાસ થઈ જાય ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનું છે અને આ ડ્રિંકને તમારે ગેસ પરથી ઉતારી દેવાનું છે. ત્યારબાદ આ ડ્રિંકને ગળણીની મદદથી તમારે ગાળી દેવાનું છે અને પીવા લાયક એકદમ હુંફાળું, એકદમ નવશેકું રહે, જે જે ડ્રિંકને તમે ઇઝીલી પી શકો એટલું ગરમ રહે. ત્યારબાદ તેની અંદર અડધું લીંબુ તમારે કટ કરવાનું છે અને અડધા લીંબુનો જે રસ છે એ આની અંદર તમારે નીચોઈ દેવાનો છે અને બરોબર તમારે હલાઈ દેવાનું છે. અને જમ્યાના ત્રીસ થી પિસ્તાલીસ મિનિટ બાદ કોઈ પણ જગ્યા નિરાતે તમારે બેસી જવાનું, સોફામાં, ખુરશીમાં, અને ત્યારબાદ એ ડ્રિંકને મોઢામાં મૂકીને ધીમે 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 આ રીતે તમારે ફરાવવાનું છે અને ઘૂંટડે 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 તમારે આનું સેવન કરવાનું છે. આ ડ્રિંક તમારી જઠરાગ્નિને પ્રજ્વલિત કરવાનું કામ કરશે અને તમારી જે પાચન શક્તિ એકદમ નબળી થઈ ગઈ છે, કમજોર થઈ ગઈ છે ને, એને એકદમ પથ્થર જેવી મજબૂત કરી દેશે. જો સાહેબ તમારી પાચન શક્તિ એકદમ સ્ટ્રોંગ હશે તો ગેસ, એસિડિટી, કબજિયાત, વારંવાર મિત્રો ખાટા ઓડકાર આવવા, ઉબકા આવવા, આવી બધી જ સમસ્યાઓ મિત્રો તમારાથી દસ ફૂટ દૂર રહેશે. પરંતુ એટલું ધ્યાન રાખવાનું છે કે જમ્યાના અડધો કલાક બાદ તમારે આ ડ્રિંક પીવાનું છે. આ સાથે સાથે મિત્રો બે થી ત્રણ બોનસ ટીપ છે એ પણ તમારા સાથે શેર કરવા માંગીશ, એને પણ તમે અચૂકથી ફોલો કરી દેજો. ટીપ નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલી ટીપમાં એ છે કે જો સાહેબ તમારે જમવાની સાથે સાથે પાણી પીવાની ટેવ હોય તો એને આજથી એવોઇડ કરી દેજો, બંધ કરી દેજો. કારણ કે જો જમવાની સાથે સાથે તમે પાણી પીશો જે પણ ગેસ્ટ્રિક એસિડ રિલીઝ થયો છે, જે તમારું ખાવાનું પચાવવાનું, જે ખોરાકનું પાચન માટે જે ગેસ્ટ્રિક એસિડ રિલીઝ થયો છે એ ડાયલ્યુટ થઈ જશે, જેથી કરીને મિત્રો તમારું જે પણ ખોરાક છે એનું પાચન નહીં થાય. પાચન નહીં થાય તો ધીમે ધીમે સડો લાગશે, જેથી કરીને એમાંથી ગેસ, એસિડિટી, કબજિયાત એવી ઘણી બધી સમસ્યાઓ મિત્રો થઈ શકે છે. એટલે કે મિત્રો એક વિનંતી તમને બે હાથ જોડીને કરવા માંગુ છું કે જમવાની સાથે સાથે પાણી પીવાનું નથી. જમ્યાના ત્રીસ થી પિસ્તાલીસ મિનિટ બાદ તમારે પાણી પીવાનું છે. ટીપ નંબર ટુ, જો શક્ય હોય તો જમ્યાના ત્રીસ થી પિસ્તાલીસ મિનિટ બાદ વજ્રાસનની પોઝિશનમાં તમારે બેસવાનું છે. જ્યાં મિત્રો વજ્રાસનની પોઝિશનમાં જો શક્ય હોય તેટલી મિનિટ સુધી તમારે ખેંચવાનું છે. શરૂઆતમાં મિત્રો તમને ટફ લાગશે, પંદર સેકન્ડ વીસ સેકન્ડ સુધી બેસો, પણ ધીમે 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 તમારા હોલ્ડિંગ જે ટાઈમ છે, ડ્યુરેશન, એ તમારે વધારવાનું છે અને એક બે ત્રણ મિનિટ સુધી તમારે લઈ જવાનું છે. મિત્રો આ પોઝિશનમાં બેસવાથી તમારી પાચન શક્તિ છે પથ્થર જેવી એકદમ સ્ટ્રોંગ થઈ જશે અને જો સાહેબ તમારી પાચન શક્તિ એકદમ મજબૂત હશે તો પેટની ઘણી બધી સમસ્યાથી તમે બચી શકો છો અને પેટ છે તમારું એકદમ ક્રિસ્ટલ ક્લિયર રહેશે. અને મિત્રો લાસ્ટમાં આવે છે tip number three. Tip number ત્રણમાં મિત્રો એટલું જ છે કે રાત્રે જો તમને લેટ નાઇટ જમવાનું ટેવ હોય તો મિત્રો એને બંધ કરી દેજો અને તેની જગ્યાએ સાત સાડા સાતની આજુબાજુ જમી લેજો. જ્યાં મિત્રો એટલે ટૂંકમાં મિત્રો એટલું જ છે કે જમવાનો અને રાત્રે સુવાના વચ્ચે મિનિમમ અઢીથી ત્રણ કલાક જેટલો તમારે ગેપ રાખવાનો છે. જો ગેપ નહીં રાખો, લેટ નાઇટ જમશો અને તરત સૂઈ જશો તો તમારો જે પણ ખોરાક છે એનું પાચન નહીં થાય. પાચન નહીં થાય તો ધીમે ધીમે સડો થશે અને એમાંથી ગેસ, એસિડિટી અને પેટની ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે. એટલે કે રાત્રિનું ભોજન એકદમ હલકું ફુલકું રાખવાનું અને જો શક્ય હોય તો લેટ નાઇટ નહીં જમવાનું, બને એટલું તમારે સૂર્યાસ્તની આજુબાજુના સમયમાં તમારે જમી લેવાનું, જેથી કરીને તમારા પેટની સમસ્યા તમને જીવો ત્યાં સુધી થાય જ નહીં. બસ આટલી બાબતોનું સાહેબ તમે ધ્યાન રાખશો ને તો તમારા પેટની બધી જ સમસ્યાથી તમે બચી શકો છો અને એક સ્વસ્થ લાઈફ જીવી શકો છો. માહિતી પસંદ આવી હોય તો આ વિડીયો આગળ શેર કરવાનો ભૂલતા નહીં અને આ વિડીયો આપ ક્યાંથી જોઈ રહ્યા છો નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.